નમસ્કાર દોસ્તો, હર હર મહાદેવ. દોસ્તો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને જણાવી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા સાંભળીને વધુ સમજી શકશો. તેથી જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. પ્રિય હનુમાન ભક્તોને મારા રામ રામ, જય સીતારામ, જય હનુમાન. દોસ્તો, આ કળિયુગમાં દુશ્મનો કોને નથી હોતા? તો દોસ્તો, દુશ્મનોથી છુટકારો મેળવવા માટેના વિવિધ ઉપાયોમાં દિવાસળીનો ઉપાય પણ એક છે, જે તંત્ર મંત્ર અને જ્યોતિષીય દૃષ્ટિકોણથી અસરકારક માનવામાં આવે છે. આ ઉપાય સરળ અને અસરકારક માનવામાં આવે છે, કારણ કે તેમાં નકારાત્મકતાને દૂર કરવાની અને દુશ્મનોના દુષ્પ્રભાવને સમાપ્ત કરવાની શક્તિ છે. આ ઉપાય કરવા માટે શ્રદ્ધા અને નિયમોનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. રોજિંદા જીવનમાં દિવાસળીનો ઉપયોગ અગ્નિ પ્રગટાવવા માટે થાય છે, પરંતુ જ્યોતિષ અને તંત્રમંત્રના ક્ષેત્રમાં દિવાસળીનો ઉપયોગ નકારાત્મક ઉર્જા દૂર કરવા અને દુશ્મનોનો નાશ કરવા માટે થાય છે. અગ્નિને પવિત્ર અને શુદ્ધિકરણ ઉર્જા તરીકે જોવામાં આવે છે અને એક નાની દિવાસળીની પેટી આ ઉર્જાને કેન્દ્રિત સ્વરૂપમાં રજૂ કરે છે. એવું માનવામાં આવે છે કે સળગતી લાકડી અને તેમાંથી ઉત્પન્ન થતો ધુમાડો નકારાત્મક ઉર્જા અને અવરોધોને બાળી નાખે છે અને નાશ કરે છે. આ ઉપાય દુશ્મનોની ખરાબ ઈચ્છાશક્તિનો નાશ કરવામાં, તેમની ખરાબ નજરથી પોતાને બચાવવામાં અને વ્યક્તિના જીવનને શાંતિ અને સમૃદ્ધિથી ભરવામાં મદદ કરે છે. આજના વિડિયોમાં દિવાસળીના ઉપાય અને તેને લગતી પદ્ધતિઓનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, વિડિયોના અંતે અમે દિવાસળીના કેટલાક નાના પરંતુ ચમત્કારિક ખાસ ઉપાયો પણ જણાવ્યા છે. તો આ વિડિયો ખાસ છે, તો મિત્રો, વિડિયો અંત સુધી જોતા રહો. દોસ્તો, આ એક વસ્તુ માચીસ બોક્સમાં રાખો અને દુશ્મનનો નાશ થશે, તેના જાદુ ટોણા પણ નાશ થશે. ભલે તમારા હજાર દુશ્મનો હોય, લાખ હોય કે કરોડ, દુશ્મન ગમે તે હોય, તમારે ફક્ત એક નાની વસ્તુ માચીસમાં રાખવી પડશે અને દુશ્મન તમારા જીવનમાંથી કાયમ માટે દૂર થઈ જશે. એટલે કે પછી તે તમારો ગુપ્ત દુશ્મન હોય કે પછી તમે જેને જાણો છો તે દુશ્મનો, જે દુશ્મનોએ તમને ખૂબ પરેશાન કર્યા છે, તો સમજો કે હવે માચીસ તમારા જીવનમાંથી દુશ્મનોને દૂર કરશે. અમે તમારા માટે એક એવો નિશ્ચિત અને ઉત્તમ ઉપાય લાવ્યા છીએ કે ઉપાય કરતાની સાથે જ તમારા દુશ્મનો હારશે, દુશ્મનની બધી શક્તિનો નાશ થશે, દુશ્મન કંઈ કરી શકશે નહીં.
જે લોકો આજે તમને પોતાની તાકાત બતાવી રહ્યા છે, તમારા પર પોતાની દુશ્મની ઉતારી રહ્યા છે, તમારી ભૂલ વિના પણ તમારું ખરાબ કરી રહ્યા છે, સમજો કે આજથી તેમનું કાઉન્ટડાઉન શરૂ થઈ જશે. અમે તમારા માટે દુશ્મન રાહત માટે એક એવો નિશ્ચિત ઉપાય લાવ્યા છીએ કે ઉપાય કરવાથી દુશ્મન તમારાથી હારી જશે અને ક્યારેય જીવનમાં પાછા નહીં ફરે, એટલે કે તમે ક્યારે તમને પરેશાન કરવાની, પીડા આપવાની અથવા તમારા પર કાળો જાદુ કરાવવાની ભૂલ નહીં કરે. અને જો તેઓ કંઈક કરાવે, જેમ કે ઘણા લોકો દુશ્મન હોય છે, તો તેઓ ઘણા તાંત્રિકો પાસે જાય છે અને એવો કાળો જાદુ કરાવે છે જે વ્યક્તિને બધી બાજુથી બરબાદ કરી નાખે છે. પરંતુ વિશ્વાસ કરો, અમે તમારા માટે જે ઉપાય લાવ્યા છીએ, આ ઉપાય કરવાથી તમારા જીવનમાંથી દુશ્મન દૂર થઈ જશે અને દુશ્મન તમને ફરી ક્યારે પરેશાન કરી શકશે નહીં. આ ઉપાય કરવા માટે તમારે એક પણ પૈસો ખર્ચવાનો નથી. તમારે ફક્ત માચીસથી આ ઉપાય કરવાનો છે અને માચીસ દરેકના ઘરમાં મળી આવે છે અને માચીસથી જ તમે તમારા દુશ્મનોને તમારા જીવનમાંથી સંપૂર્ણપણે દૂર કરી શકો છો અને તમારા દુશ્મનો તમને ફરી ક્યારે પરેશાન નહીં કરે. જ્યારે તમે મેચિસ બોક્સનો આ નાનો ઉપાય કરશો, તમારે મેચિસ બોક્સમાં ફક્ત એક જ વસ્તુ રાખવાની છે. તે વસ્તુ શું છે, તેને કેવી રીતે રાખવી, તમારે કયા દિવસે ઉપાય કરવાનો છે, અમે તમને વિડીયોમાં બધું જ જણાવવા જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં આગળ વધીએ અને ઉપાય વિશે વાત કરીએ. પરંતુ તે પહેલા જે લોકો મહાદેવના સાચા ભક્ત છે તેમણે સૌપ્રથમ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે તેમની કૃપાથી જ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. બીજું, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેથી મહાદેવ તમારી ઈચ્છા વહેલી તકે પૂર્ણ કરે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. જુઓ, સ્ત્રીઓ પણ આ ઉપાય કરી શકે છે, પુરુષો પણ કરી શકે છે. તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. બુધવાર છે, શનિવાર છે, રવિવાર છે, તમે આ ઉપાય અમાવસ્યાના દિવસે પણ કરી શકો છો. એટલે કે તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો, કારણ કે આ એક ટોટકા છે અને તમે કોઈ પણ દિવસે ટોટકા કરી શકો છો. તમે આ ઉપાય કોઈ પણ ગુપ્ત દુશ્મન માટે કરી શકો છો અને જે લોકો તમને ખબર છે કે આ વ્યક્તિ મારો દુશ્મન છે, તમે આ ઉપાય તેના માટે પણ કરી શકો છો. ક્યારે કરવો? સવાર, સાંજે કે બપોરે? તમે આ ઉપાય કોઈ પણ સમયે કરી શકો છો. તો ચાલો ઉપાય વિશે વાત કરીએ. સૌપ્રથમ તમારે એક સંપૂર્ણ માચીસનું બોક્સ લેવું પડશે. માચીસ બોક્સ ભરેલું હોવું જોઈએ. તમારે ખાલી બિલકુલ લેવાનું નથી. તમારે ભરેલું માચીસ બોક્સ લેવાનું છે. તેની સાથે તમારે એક નાનો કોરો કાગળ લેવો પડશે, કંઈ લખ્યું ન હોય, સફેદ રંગનો સાદો કોરો કાગળ. તેની સાથે તમારે એક કાળા રંગની પેન પણ લેવી પડશે, કાળા રંગનું માર્કર. તમે કોઈ પણ પેન લઈ શકો છો, રંગ કાળો હોવો જોઈએ. હવે તમારે શું કરવાનું છે? તમે જે કાગળ લીધો છે તેના પર તમારે તે કાગળ પર તમારા દુશ્મનનું નામ લખવું પડશે. જો તમને દુશ્મનનું નામ ખબર હોય તો ધારો કે તમને દુશ્મનનું નામ ખબર નથી અથવા ઘણા દુશ્મનો છે અથવા ગુપ્ત દુશ્મનો છે જેમના વિશે તમે જાણતા નથી. કારણ કે જુઓ, કોઈ ગુપ્ત દુશ્મન વિશે જાણી શકતું નથી, એવા ઘણા ઓછા લોકો છે જે જાણે છે આપણા ગુપ્ત દુશ્મનો છે અથવા આપણે તેના વિશે કોઈક રીતે જાણી શકીએ છીએ. અડધાથી વધુ કિસ્સાઓમાં આપણે ગુપ્ત દુશ્મન વિશે પણ જાણતા નથી. તેથી નામ લખવાને બદલે જો તમે કાગળ પર દુશ્મન અથવા ગુપ્ત દુશ્મન લખો છો તો તમને વધુ ફાયદો થશે. ભલે તમારા કેટલા પણ દુશ્મનો હોય, ભલે તે બે હોય, ત્રણ હોય, ચાર હોય કે હજાર હોય, ભલે ગમે તેટલા હોય, બધા પરાજિત થશે અને બધા તમારા જીવનમાંથી ચાલ્યા જશે, એટલે કે તેમની બધી શક્તિ ખતમ થઈ જશે. તેઓ તમને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી શકશે નહીં. તેઓ તમને ગમે તેટલું નુકસાન પહોંચાડવાનો, તમને આર્થિક નુકસાન પહોંચાડવાનો, તમારા વ્યવસાયને બગાડવાનો પ્રયાસ કરે, તેઓ ફક્ત વિચારશે અને કંઈ કરી શકશે નહીં. તો જુઓ, તમારે કાગળ પર નામ લખવું પડશે અથવા નામ લખવાને બદલે જો તમે દુશ્મન લખો છો તો તે વધુ સારું છે. હવે તમારે તે કાગળ ફોલ્ડ કરવી પડશે. તેને ફોલ્ડ કરો. હવે તમારી પાસે જે માચીસ બોક્સ છે, તમારે આ સ્લિપ, આ સફેદ રંગનો કાગળ જેના પર તમે દુશ્મન લખ્યું છે તે માચીસ બોક્સની અંદર રાખવાનું છે. હવે તમારે આ માચીસ બોક્સ બંધ કરીને તમારી પાસે રાખવાનું છે. માચીસ બોક્સ ખોલ્યા પછી તમારે તેની અંદર સ્લિપ રાખવી પડશે અને પછી માચીસ બોક્સ ચોવીસ કલાક માટે તમારી પાસે રાખવી પડશે. જુઓ કે ચોવીસ કલાક પછી તમારે શું કરવાનું છે. વિચારો કે જ્યારે તમે રાત્રે સૂતા હો ત્યારે તમારે માચીસ કાઢીને બહાર રાખવી પડશે કે નહીં? સૂતી વખતે પણ તમારે તે માચીસ તમારી સાથે રાખવી પડશે. તમે તેને તમારા ખિસ્સામાં રાખી શકો છો, તમે તેને ઓશિકા પાસે રાખી શકો છો, ગમે ત્યાં રાખી શકો છો, તમારી સાથે રાખી શકો છો. જ્યારે ચોવીસ કલાક પૂરા થાય છે ત્યારે તમારે બીજા દિવસે સવારે ઉઠવાનું છે. તમે જે પણ કામ કરો છો તે કરો. તે પછી જ્યારે પણ તમને સમય મળે તે સમયે તમારે શું કરવાનું છે? તમારે કોઈ એકાંત જગ્યાએ જવાનું છે. તમે એવી જગ્યાએ પણ જઈ શકો છો જ્યાં પાણી ભરાય છે, પાણી એકઠું થાય છે. તમે એવી જગ્યાએ પણ જઈ શકો છો અથવા એવી જગ્યાએ જઈ શકો છો જે સંપૂર્ણપણે એકાંત હોય, જ્યાં કોઈ ન આવે કે ન જાય. તમારે ત્યાં જઈને ફરીથી તમારા દુશ્મનો વિશે વિચારવું પડશે. તમારે વિચારવું પડશે કે મારા બધા દુશ્મનો હારીને મારા જીવનમાંથી દૂર જઈ રહ્યા છે અને હવે તેઓ ઈચ્છે તો પણ મને નુકસાન પહોંચાડી શકશે નહીં. તમારે આ રીતે વિચારવું પડશે અને તમારા મનમાં રાહુને પ્રાર્થના કરવી પડશે કે કૃપા કરીને મારા બધા દુશ્મનોને મારા જીવનમાંથી દૂર કરો. આ માચીસનો ઉપાય રાહુ સાથે જોડાયેલો છે. હવે તમારે એકાંતમાં આખી માચીસની પેટી ત્યાં ફેંકી દેવાની છે. તેથી જ્યારે તમે માચીસ ફેંકો છો ત્યારે તમારે તેને કાપલી સાથે ફેંકી દેવી પડશે. એવું નથી કે તમે વિચારો છો કે તમારે માચીસની પેટી અંદરથી કાઢીને તે પેટી ફેંકવી પડશે. તમારે આખી માચીસની પેટી આ રીતે કાપલી સાથે ફેંકી દેવી પડશે અને પછી તમારે પાછળ ફરીને જોવાનું નથી. સીધા તમારા ઘરે આવો, હાથ પગ ધોઈ લો. તમારે બીજું કંઈ કરવાની જરૂર નથી. તમારે આ ઉપાય કેટલી વાર કરવો પડશે? તમારે ફક્ત એક જ વાર કરવાનો છે. તમારે આ ઉપાય એકથી વધુ વાર કરવાની જરૂર નથી. આ ઉપાય દિવસમાં ફક્ત એક જ વાર કરો. એક કે બે દુશ્મન હોય, લાખો હોય કે કરોડો, તેઓ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તમને ક્યારે પરેશાન કરી શકશે નહીં. આ એક ખૂબ જ સારો, ખૂબ જ અચૂક ઉપાય છે. તેને કરો અને રાતોરાત તેનો ચમત્કાર જુઓ. જુઓ, આ ઉપાય કોઈ પણ પુરુષ કે સ્ત્રી કરી શકે છે. સવારે કે બપોરે કયા સમયે કરવો, તમે આ ઉપાય ગમે ત્યારે કરી શકો છો. ભક્તો, ચાલો જાણીએ માચીસથી સંબંધિત કેટલાક નાના પણ ચમત્કારિક સરળ ઉપાયો, જેને અપનાવીને તમે તમારા જીવનમાં દુશ્મનોથી છુટકારો મેળવી શકો છો. ઉદાહરણ તરીકે, પહેલો ઉપાય એ છે કે દુશ્મનનું નામ લઈને માચીસ સળગાવવી. આ ઉપાય કેવી રીતે કરવો? સૌપ્રથમ માચીસ લો અને દુશ્મનનું નામ લેતી વખતે તેને બાળી નાખો. ધ્યાનમાં રાખો કે આ સમય દરમિયાન તમારું મન શાંત અને કેન્દ્રિત હોવું જોઈએ. પછી માચીસ સળગાવતી વખતે તમારા મનમાં કલ્પના કરો કે તમારા દુશ્મનની નકારાત્મક ઉર્જા અને દુષ્ટ ઈચ્છા બળી રહી છે અને તેનો અંત આવી રહ્યો છે. તેની દુષ્ટતા અદૃશ્ય થઈ રહી છે.
આ પ્રક્રિયા સવારે અને સાંજે કોઈ એકાંત જગ્યાએ કરો. બીજો ચમત્કારિક ઉપાય એ છે કે દુશ્મનનું નામ મેચની પેટી પર લખો. સૌપ્રથમ ખાલી માચીસની પેટી લો અને તેના પર લાલ શાહી અથવા લાલ પેનથી દુશ્મનનું નામ લખો. ત્યારબાદ આ બોક્સને કોઈપણ જળાશય, નદી, નહેર અથવા વહેતા પાણીમાં વહેવડાવી દો. આ ઉપાય સૂચવે છે કે તમે તમારા દુશ્મનની નકારાત્મકતાને પાણીના પ્રવાહ સાથે દૂર કરી રહ્યા છો. ત્રીજો ચમત્કારિક ઉપાય એ છે કે દિવાસળીથી લીંબુ બાળી નાખો. સૌપ્રથમ એક લીંબુ લો અને સળગતી દિવાસળીને તેની આસપાસ સાત વખત ફેરવો. પછી તમે આ લીંબુને કોઈ નિર્જન જગ્યાએ ફેંકી દો. આ પદ્ધતિ દુશ્મનની ખરાબ નજર અને કાળા જાદુની અસરને દૂર કરવામાં મદદ કરે છે. ભક્તો, જો તમે દિવાસળીના ઉપાય સાથે કેટલાક ખાસ મંત્રોનો જાપ કરો છો તો તેની અસર અનેક ગણી વધી જાય છે. કેટલાક અસરકારક મંત્રો પહેલા જેવા છે. હનુમાન મંત્ર ઓમ હા હનુમંતેશ્વર. દુશ્મનો નબળા પડી જાય છે અને તેમની યોજનાઓ નિષ્ફળ જાય છે. બીજો ફાયદો નકારાત્મક ઉર્જાનો નાશ છે. દિવાસળીની આગ નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે અને સકારાત્મકતાને પ્રોત્સાહન આપે છે. ત્રીજો ફાયદો આત્મવિશ્વાસમાં વધારો છે. આ ઉપાય કરવાથી વ્યક્તિનો આત્મવિશ્વાસ અને આંતરિક શક્તિ વધે છે. ચોથો ફાયદો રક્ષણાત્મક કવચ છે. આ ઉપાય તમને કાળા જાદુ અને દુશ્મનો દ્વારા કરવામાં આવતી ખરાબ નજરથી બચાવે છે. આ ઉપાય એક રક્ષણાત્મક આવરણ બનાવે છે. ભક્તો, ઉપાયો કરતી વખતે તમારા મનમાં દુષ્ટ ઈચ્છા ન રાખો. આ ઉપાયનો ઉપયોગ કોઈ નિર્દોષ વ્યક્તિને નુકસાન પહોંચાડવા માટે ન કરો. યોગ્ય સમય અને પદ્ધતિનું પાલન કરો. યોગ્ય સમયે અને યોગ્ય રીતે ઉપાય કરો. ગુરુ અથવા આચાર્યની સલાહ લો. જો તમને ખાતરી ન હોય કે કયો ઉપાય તમારા માટે યોગ્ય છે, તો નિષ્ણાત જ્યોતિષી અથવા આચાર્યની સલાહ લો. ભક્તો, દુશ્મનોથી છુટકારો મેળવવા માટે દિવાસળીનો ઉપાય એક સરળ પણ અસરકારક પદ્ધતિ છે. આ કરવા માટે મનમાં સંપૂર્ણ શ્રદ્ધા અને પદ્ધતિનું યોગ્ય પાલન જરૂરી છે.
આ ઉપાય તમને ફક્ત દુશ્મનોથી મુક્તિ જ નહીં પરંતુ તમારા જીવનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા પણ લાવે છે. જો તમે આ ઉપાય નિયમિત અને કાળજીપૂર્વક કરશો તો ચોક્કસપણે તમને તેના શુભ પરિણામો મળશે. જો તમે આ પદ્ધતિને તમારા દિનચર્યામાં સામેલ કરશો તો તમને દુશ્મન અવરોધોથી ઝડપથી રાહત મળશે. ભક્તો, જો તમને સમજાયું ન હોય તો તમે બરી વિડિયો ધ્યાનથી સાંભળીને સમજી શકો છો. તો ભક્તો, તો આપણે આવા બીજા માહિતીપ્રદ વિડીયોમાં મળીશું. ત્યાં સુધી રામ રામ, જય સીતારામ, હર હર મહાદેવ.